દોસ્તો, દ્વારકા મુખ્ય મંદિરથી માત્ર 2થી 3 મિનિટના વોકિંગ ડિસ્ટન્સ પર આવેલ રોકાવાની ચાર બેસ્ટ જગ્યાઓ આજે હું તમને જણાવીશ કે જેમાં લો બજેટથી લઈને પ્રીમિયમ હોટલમાં તમે રોકાણ કરી શકો છો. તેમાં પહેલા નંબર પર આવે છે હોટલ ગોકુલ, કે જે દ્વારકા મુખ્ય મંદિરથી માત્ર 500 મીટરના અંતર પર આવેલ છે. અહીંયા તમને 1000 રૂપિયાથી શરૂ કરીને 1800 રૂપિયા સુધીના ડબલ બેડથી લઈને ફેમિલી રૂમ્સ તમને મળી જવાના છે, જેમાં એસી, નોન એસી, ગરમ પાણી માટે ગીઝર, પાર્કિંગ, વાઈફાઈ જેવી તમામ જાતની ફેસિલિટી અહીંયા અવેલેબલ છે, જેનો કોન્ટેક્ટ નંબર તમને સ્ક્રીન પર દેખાતો હશે. હવે જો તમારે હોટલ નહીં પરંતુ હોમસ્ટેમાં રોકાણ કરવું હોય તો બીજો ઓપ્શન છે મહાલક્ષ્મી ભવન, કે જે દ્વારકા મુખ્ય મંદિરથી માત્ર 100 મીટરના અંતર પર આવેલ છે. અહીંયા તમને એસી અને નોન એસી બંને કેટેગરીના રૂમ્સ મળી જશે, જેનો રેટ રહેવાનો છે 1000 રૂપિયાથી શરૂ કરીને 1700 રૂપિયા, જેનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર મેન્શન છે. હવે જો તમારે પ્રીમિયમ હોટલમાં રોકાણ કરવું હોય તો દ્વારકાધીશ મુખ્ય મંદિરથી માત્ર 700 મીટરના અંતર પર આવેલ છે હોટલ ફોર્ચ્યુન પેલેસ, કે જેમાં બધી જ કેટેગરીના પ્રીમિયમ રૂમ્સ મળી રહેવાના છે. તમામ ફેસિલિટી સાથે આ હોટલનું પોતાનું રેસ્ટોરન્ટ છે, કે જેનું જમવાનું આખા દ્વારકામાં વખણાય છે. રેટની વાત કરીએ તો 3500 રૂપિયાથી શરૂ થઈને પ્રીમિયમ રૂમ્સ તમને અહીંયા મળી રહેવાના છે. અને ચોથો અને લાસ્ટ ઓપ્શન છે ધર્મશાળાનો. જો તમારું બજેટ સાવ ઓછું હોય તો આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી ધર્મશાળાનો તમે ડિટેલ મંગાવી શકો છો. માહિતી પસંદ આવી હોય તો આ રીલ એવા લોકો સાથે અચૂકથી શેર કરજો કે જે લોકો દ્વારકા જવાના હોય. જય દ્વારકા.